નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, એલપીજી સિલિન્ડરનો ઉપયોગ આપણા બધાના ઘરમાં થાય છે, પરંતુ શું તમે જાણો છો કે આ સિલિન્ડર પર તમને સરકાર તરફથી પચાસ લાખ રૂપિયા સુધીનો ફાયદો મળે છે? દેશની સરકારી ઓઇલ કંપનીઓ એલપીજી યુઝર્સને પચાસ લાખ રૂપિયા સુધીનું ગેસ સિલિન્ડર વીમા કવચ આપે છે. તમે સિલિન્ડર બુક કરાવતા જ તમારા પરિવારને આ વીમો મળે છે. અને સૌથી મહત્વની વાત એ છે કે આ વીમા માટે તમારે તમારા ખિસ્સામાંથી એક રૂપિયો પણ ચૂકવવાનો નથી. તમને જણાવી દઈએ કે એલપીજી સિલિન્ડર એકદમ જ્વલનશીલ હોય છે, જેના કારણે અકસ્માતનો ખતરો રહે છે. ઘણી વખત આપણે લોકોના ઘરોમાં સિલિન્ડર ફાટવાના સમાચાર જોઈએ છીએ. આ પ્રકારની ઘટનાઓમાંથી બહાર નીકળવા માટે સરકાર તરફથી આ વીમા કવર આપવામાં આવે છે. આવા અકસ્માતો બાદ સરકારને નુકસાનની ભરપાઈ કરવાનો અધિકાર ગ્રાહક પાસે હોય છે. કોઈપણ ગ્રાહક પોતાના પરિવાર માટે પેટ્રોલિયમ કંપનીઓ પાસેથી પચાસ લાખ રૂપિયા સુધીનો દાવો કરી શકે છે. દુર્ઘટના બાદ ક્લેમ લેવાની રીત સરકારી website my LPG dot in પર અપાયેલી છે. દુર્ઘટનાથી પીડિત પ્રત્યેક વ્યક્તિને વધુમાં વધુ દસ લાખ રૂપિયા સુધીની ક્ષતિપૂર્તિ આપવામાં આવી શકે છે.